ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમ આજ વહેલી સવારથી જ જોવા મળી રહી હતી. તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને આ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડ્યો છે. આજે વહેલી સવારથી જ મિત્રો આખા દિવસની જે આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે આગાહીમાં પણ કહેવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યના સમગ્ર વિસ્તારની અંદર વરસાદ પડશે. કયા કયા વિસ્તારોની અંદર આજે દિવસ દરમિયાન વરસાદ પડ્યો છે અને આજ રાત્રિ દરમિયાન ધોધમાર અતિભારે વરસાદ પડવાની જે આગાહી કરવામાં આવી છે તો એ વિશેની અત્યારે છે એ માહિતી મળી રહી છે. ખાસ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક મસ્ત મોટી આગાહી કરવામાં આવી છે. નવી નકોર આગાહી પણ કહી શકાય, કારણ કે તારીખ 12 જૂન પછી છે એ વાતાવરણની અંદર ફેરફાર આવવાનો હતો. આજે 15 જૂનના રોજ ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર એ ફેરફાર છે એ લાગુ થઈ ગયો છે. તો આ સાથે જ તમામ વિસ્તારોની અંદર જે વરસાદ ખાબકવાનો હતો એ હવે વરસાદ પડવાનું પણ શરૂ થઈ ગયું છે. ગુજરાત રાજ્યના દક્ષિણ પૂર્વના ભાગો એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારો સાથે સુરત અને દમણ, દાદરનગર હવેલીના વિસ્તારોથી લઈ અને વડોદરા સુધીના વિસ્તારોની અંદર વરસાદ ખાબકવાનું શરૂ થઈ ગયું, એટલે કે વરસાદ પડી રહ્યો છે. તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી હતી. એ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો લગભગ 24 કલાક માટેની જે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે એમાં પણ કહેવામાં આવ્યું છે અત્યારે વરસાદ છે એ સુરત સુધી તો પહોંચી ગયો છે. રાજકોટ અને સુરતના વિસ્તારોની અંદર તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને જે સૌથી મોટી આગાહી કરવામાં આવી હતી એ આગાહી અત્યારે હવે છે એ વડોદરા સુધી પહોંચી છે, એટલે કે વરસાદ વડોદરા સુધી પહોંચ્યો હોય એ માટેની આગાહી સૌથી પહેલાં કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના ભાગરૂપે અત્યારે ચોમાસું છે એ ગુજરાતના દક્ષિણ પૂર્વના ભાગો સુધી પહોંચી ગયું છે અને હવે ધીમે ધીમે આગળ વધી આજ રાત્રે કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એની આગાહી કરીએ તો એની માહિતી તમને આપીએ તો આજે રાત્રિ દરમિયાન છે એ મધ્ય ગુજરાત તરફ તમામ વિસ્તારોની અંદર છે એ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે જે આગાહી કરવામાં આવી રહી છે એ ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો સુધીની આગાહી કરવામાં આવી રહી છે. આ તમામ વિસ્તારો એવા છે કે ત્યાં અરબી સમુદ્ર લાગુ પડી રહ્યો છે, એટલે કે અરબ સાગરના જે વરસાદી એંધાણ દર્શાવવામાં આવ્યા છે. અરબ સાગરની જે લો પ્રેશર સિસ્ટમો બની છે એ લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. તમામ વિસ્તારો એવા પણ છે કે ત્યાં અત્યારે ચોમાસાની ઋતુ તો શરૂ થઈ ગઈ છે, સાથે પવનની ગતિમાં પણ મોટો ફેરફાર થયો છે. પવનની ગતિ છે લગભગ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ફૂંકાઈ રહી છે. આજે આખો દિવસ આ તમામ વાતાવરણ અપડેટ રહ્યું છે. આ તમામ વિસ્તારોની અંદર વાતાવરણ છે એની અંદર મોટો પલટવાર આવ્યો છે.
આજ રાત્રિ દરમિયાનનું પણ ચોમાસું કહી દેવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એ માટેની પણ એક આગાહી કરી દેવામાં આવી છે. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના તમામ વિસ્તારો કે જ્યાં અત્યારે ચોમાસાના વરસાદ છે એ પડી ગયા છે અને પડી પણ રહ્યા છે. એમાં સુરત, મુંબઈ, મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી અત્યારે આગળ જોતા વરસાદ છે એ લગભગ તમામ વિસ્તારોની અંદર પહોંચી ગયો છે. તમામ વિસ્તારોની અંદર ચોમાસાની ઋતુની શરૂઆત પણ થઈ ગઈ છે. આ એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે દક્ષિણ ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના કોકણ વિસ્તાર, દક્ષિણી ભાગના સૌરાષ્ટ્રના પૂર્વના વિસ્તારો અને ઉત્તર પૂર્વના સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી અત્યારે ચોમાસાના વરસાદની છે એ આગાહી કરી દેવામાં આવી હતી. આજ રાત્રિ દરમિયાન પણ આ વિસ્તારોની અંદર ચોમાસાની ઋતુને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે અને આ આગાહી ભાગરૂપે અત્યારે વરસાદ પણ ખાબકી રહ્યો છે. તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને જે મોટી આગાહી કરવામાં આવી હતી એમાં ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે અને આ આગાહી અનુસાર આજ રાત્રિ દરમિયાન છે એ લગભગ તમામ વિસ્તારોની અંદર 2થી 3 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને એક જે છે એ માહિતી મળી રહી છે. એટલે કે 2થી 3 ઇંચ સુધીના વરસાદ છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ભાગથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો અને પૂર્વના મધ્ય ભાગના વિસ્તારો, આ વિસ્તારોની અંદર જે આગાહી કરવામાં આવી છે એ આગાહી જોઈએ તો અત્યારે લગભગ છે એ વરસાદ તમામ વિસ્તારોની અંદર પડવાને લઈને સૌથી મોટી અપડેટ આપવામાં આવી છે. અને આ વરસાદ અત્યારે જે ચોમાસાના ઋતુની વરસાદ પડી રહ્યો છે એ ચોમાસાના ઋતુના વરસાદને લઈને જે અપડેટ આપવામાં આવી છે એ અપડેટ ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવતી માહિતી પ્રમાણેના અપડેટ છે. તમામ વિસ્તારોની અંદર જે ચોમાસાની ઋતુને લઈને ચોમાસું શરૂ થાય એ પહેલાંની જે આગાહી હતી એ આગાહીના વરસાદ છે અને આ આગાહીના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે ચોમાસાની ઋતુ શરૂ થવાને લઈને સૌથી મોટા જે આગાહીના સમાચાર હતા એ આપવામાં આવ્યા છે. અત્યારે તો ગુજરાત રાજ્ય તરફ કોઈ પણ પ્રકારના એવા અપડેટ નથી મળી રહ્યા કે વરસાદ નહીં પડે. અત્યારે તમામ વિસ્તારોની અંદર વરસાદ પણ પડવાનું સારું થઈ ગયું છે, શરૂ છે અને આ તમામ વિસ્તારોની અંદર જે વરસાદ પડી રહ્યો છે એમાં ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો અને પૂર્વ પશ્ચિમના ભાગોથી લઈ અને ઉત્તર પૂર્વના પશ્ચિમી દક્ષિણી ભાગો વિસ્તારો વચ્ચે ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ છે. એ શરૂ અત્યારે છે એ 15 જૂનથી થઈ ગઈ છે. આગામી 5 દિવસ પછી એટલે કે 20 તારીખથી વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર પણ મોટો ફેરફાર આવશે. વાદળછાયું વાતાવરણ આજ રાત્રિ દરમિયાન જે દર્શાવવામાં આવી રહ્યું છે તમામ વિસ્તારોની અંદર ઘેરાવો દર્શાવવામાં આવ્યો છે અને આ સ્ટ્રોક લાઇનનો ઘેરાવો છે એ વરસાદ લાવશે, એટલે કે આ વાતાવરણની સિસ્ટમની અંદર છે એ પલટવા લાવશે અને આ તમામ વિસ્તારોની અંદર જે અત્યારે વરસાદીય વાતાવરણ અને ચોમાસાની ઋતુનો ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે એ વાતાવરણની અંદર અસર દર્શાવશે અને વરસાદ લાવશે.
લગભગ તો આ તમામ વિસ્તારોની અંદર ચોમાસાનો વરસાદ છે એ પડી ગયો છે. આજ દિવસ દરમિયાન છે એ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી ગયો છે, પરંતુ તેમ છતાં ઘણા બધા વિસ્તારોની અંદર જે ચોમાસાની ઋતુનો વરસાદ ન પડ્યો હોય એવા વિસ્તારોમાં પણ હવે પછીના કલાકોમાં છે એ વરસાદ પડવાનો છે. એટલે કે આજ રાત્રિ દરમિયાન છે એ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ ખાબકવાનો છે. એને લઈને એક આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાકની જે આગાહી કરવામાં આવતી હોય એ આગાહી પણ આપણે આજે જોઈ લઈએ. જે આગાહી માહિતી મેળવી રહ્યા છીએ મિત્રો, વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટની માહિતી છે જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. આપણે પણ આજના વિડીયોની અંદર દરેક માહિતી જોઈ છે, સચોટ છે, લગભગ 90% સુધીની સાચી માહિતી છે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવતી હતી, પરંતુ આપણા દ્વારા છે એ માહિતી જે આપવામાં આવી રહી છે સચોટ અને લગભગ 90% સુધીની માહિતી સાચી પડતી હોય એ પ્રમાણેની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. ગુજરાતના દક્ષિણ ભાગથી લઈ અને સુરત વેરાવળ સુધીના તમામ વિસ્તારો વચ્ચે છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ વરસાદીય સિસ્ટમ હવે પછીના દિવસોની અંદર વરસાદ લાવશે અને વાદળછાયું વાતાવરણ જે પણ વિસ્તારોની અંદર છે એમાં પણ ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ જશે. અમુક વિસ્તારોની અંદર તો ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તો અમુક વિસ્તારોની અંદર મિત્રો નહિવત વરસાદ પણ પડી શકે છે. કયા વિસ્તારોની અંદર કેવી આગાહી કરવામાં આવી છે સૌપ્રથમ તમને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રના સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારી આ વિસ્તારો, ભરૂચ સુધીના તમામ વિસ્તારોની અંદર વરસાદ ખાબકશે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ વેરાવળ સુધીના વિસ્તારો, જૂનાગઢ, જામનગરના વિસ્તારોની વચ્ચે છે એ અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ વરસાદ છે હવે આગામી 2 થી 3 દિવસમાં પડશે એની આગાહી કરી દેવામાં આવી છે. સાથે મોટી પણ એ આગાહી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા ખાસ કરીને નૈઋત્યના ચોમાસા પછીના વરસાદ ચોમાસાની આગમનને લઈને એક મોટી આગાહી કરી છે અને આ આગાહી વચ્ચે ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે કે 2 થી 3 દિવસ પછી વાદળછાયું વાતાવરણ તો રહેવાનું છે, પવનની ગતિની અંદર મોટો ફેરફાર થશે અને પવનની ગતિની વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં કરંટ જોવા મળશે અને એ કરંટ પવનની ગતિને છે વધારશે. લગભગ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવનની ગતિ ફૂંકાશે અને આ પવનની ગતિ વચ્ચે તમામ વિસ્તારોની અંદર જે ચોમાસાની ઋતુ બેસી ગઈ છે તમામ વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાશે. દિવસ દરમિયાન 24 કલાક વરસાદ પડવાની પણ આગાહીઓ કરવામાં આવી છે, પરંતુ એ પહેલાં 22 જૂન સુધી જો ચોમાસું સાર્વત્રિક રીતે શરૂ રહે તો 22 જૂન પછી ચોમાસાની ગતિવિધિ શરૂ થાય અને એ ગતિવિધિની અંદર પણ નવી આગાહીઓ કરવામાં આવશે. નવી નકોર જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીઓના ભાગરૂપે પણ ચોમાસાની ગતિવિધિઓ શરૂ થઈ જશે. અત્યારે જે આગાહી કરવામાં આવી છે તમને ચોમાસાની ગતિના ભાગરૂપે કરવામાં આવી છે અને નૈઋત્યના ચોમાસાના જે અહેવાલો હતા એ પ્રમાણેની માહિતી મળી હતી, એ જ પ્રમાણેના અત્યારે અપડેટ મળી રહ્યા છે. આવનારા દિવસોની અંદર ફરી એક નવી મોટી આગાહી કરવામાં આવશે. સૌપ્રથમ અમે તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ જણાવતા રહીશું. ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને હજી સુધી તો જો તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા દિવસોની અંદર એટલે કે 24 તારીખ પછી છે એ વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે, એક નવું વાવાઝોડું આવશે, એ અંગેની પણ આગાહી છે તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી માહિતી સ્વરૂપે મળી જશે. તો એ માટે પણ અમારી યુટ્યુબ ચેનલ